સુરત શહેરમાં તેર વર્ષના કિશોર સાથે પાંડેસરામાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર અમિત પાંડે ઝડપાયો મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં પોલીસે ટ્રાન્સપોર્ટરની ફરિયાદ લઈને ગુનો દાખલ કરીને પાંડેસરા વિસ્તારમાં આરોપી અમિત પાંડેને ઝડપી પાડ્યો પાંડેસરા એલઆઈસી આવાસ પાસે રહેતા ટ્રાન્સપોર્ટના ધોરણ સાતમાં અભ્યાસ કરતો બાર વર્ષથી અગિયાર માર્ચનો દીકરો ધૂળેટીના દિવસે ધૂળેટી રમી બપોરના ચારેક વાગ્યાના અરસામાં સોસાયટી પાસે સાયકલ ફેરવતો હતો તે વખતે અમિત પાંડે નામનો યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો તેને મોપેડ પર બેસી જવા માટે કહ્યું જો કે ટ્રાન્સપોર્ટરમાં પુત્રોએ ગાડી પર બેસવાની ના પાડતા તેના પાછળ પાછળ સોસાયટીમાં આવ્યો અને ચલ મેરી ગાડી પર બેસ જા થોડી દેર પે વાપસ આ તે તેમ કહીને મોપેડ પર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેરના મકાનમાં લઈ ગયો હતો મકાનનો દરવાજો અંદરથી બંધ કરી કાતર જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક મુખમૈતુન કરાવ્યું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું કિશોરને દુખાવો થતાં નરાધમ અમિતે તેને ચિલાઈ ગાતો માર ડાલુગા તેમ કહી છોડી મૂક્યો હતો અને જતાં જતા કિસિકો બતાવના મત એમ કહ્યું અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો કિશોરે ઘરે આવી સાંજે તેના પિતાને આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા માટે જતા રહીએ એવું કહ્યું પરંતુ જે તે સમયે તેના પિતા ધ્યાન આપ્યું ન હતું બીજે દિવસે ફરીથી મકાન ખાલી કરવાની વાત કરતાં તેના પિતાએ મકાન ખાલી કરવાનું કારણ પૂછતા તરુણે તમામ હકીકત કહેતા મામલો બહાર આવ્યો આ બનાવ અંગે પોલીસે અમિત પાંડે સામે ગુનો દાખલ કરીને તેને ઝડપી પાડવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો છે જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કમ્યુનિટી હોલ આવેલો છે તે હોલની બાજુમાં એક અવાવરો જગ્યા છે જ્યાં આરોપી અમિત કમલેશ અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક 12 વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચ લઈ ગયેલ હતું અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવી અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશન તપાસ શરૂ કરે જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ કે જે વસાવાના તપાસ ચલાવી રહી છે આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે

જી પોતાને અવ જગ્યાએ લઈ જાય અને નાના બાળકને કાતર જેવા અત્યારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ ઋતુ છે